ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હલો.
તમારો ફોન હતો ભાઈ?
હા, તમે ઓલા રાજકોટ વાળી દીકરીની વાત કરતા હતા, મેં કીધું આમાં મોબાઈલમાં મેં જોયું હતું ને,
બોલો બોલો. હા હા હા,
તે મેં કીધું લ્યો ને આપણે રિંગ કરી, મેં કીધું આપણને આપે તો.
કેનો સંબંધ કરવાનો છે?
મારા ભાઈ નો કરવાનો, નાનો છે.
હે, હવે એ બેનનો તો થઈ ગયો છે.
હા, એવું. હમ હમ આપણે જેવું કોઈ પાત્ર હોય ત્યાં જો ને, આપણે કોઈ કઈ વાડીએ કે દાડીએ જવાનું નથી આપણે.
એ ચેનલ ઉપર ઓડિયો મૂકવો પડે.
હા, પ્રજાપતિ છે રમેશભાઈ ગોરધનભાઈ.
હા સાંભળો, તમારે છે ને ચેનલ ઉપર ઓડિયો મૂકવો પડે તો ક્યાંક પાત્ર મળે.
હા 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 કોઈ પ્રજાપતિ હોય તો વધારે સારું. મેં પ્રજાપતિ છીએ.
તમે જેવું કહો ને કે મારે આવું પાત્ર જોઈશે એવું પણ પાત્ર મળી જાય, પણ તમારે ઓડિયો મુકાવવો પડે ચેનલ ઉપર તો ક્યાંક મેળ આવી જાય.
હા હા ઓડિયો એટલે નામ જ મૂળ તો લખવું પડે ને.
હમ. નામ નહીં, તમે જે વાતચીત કરો ને એનું રેકોર્ડિંગ થાય. હું તમને જે કાંઈ પ્રશ્ન પૂછું એનો તમે જવાબ આપો. એ બેનનો કેમ આપણે ઓડિયો મૂક્યો હતો, એ બેનનો કેમ આપણે ઓડિયો મૂક્યો હતો, તમે જોયો તો એ રીતે જ થાય તમારો ઓડિયો.
હા, તો એનો જવાબ. હા હા, તે આપણે એવું પાત્ર હોય તો કહેજો જો, બરોબર ને.
મૂકવાનો છે ઓડિયો?
મારા ભાઈ રમેશ છે ને, નાનો છે.
એમ નહીં, આપણે મૂકવાનો છે ઓડિયો.
ઓડિયો તો કોહલ્યા ઓડિયો એ કે ઓડિયો ને નંબર ખાલી મૂકી એમ.
નંબર નો આવે, ઓડિયો જ આવે. વાતચીત કરો ને એનું રેકોર્ડિંગ થાય, એ રીતે જ મુકાય.
હા, પણ વાતચીત તો મારે ને તમારે થાય ને.
હા, મારે તમારે વાત થાય, પણ પેલા ભાઈની પરમિશન હોવી જરૂરી છે. ભાઈ ના પાડે તો ન મુકાય.
ના ના ભાઈ, તો મારો નંબર મૂકજો તમ તારે.
એમ નહીં, ભાઈની પરમિશન છે, ભાઈને મૂકવો છે ઓડિયો તો તમે ભલે તમે વાત.
હા હા, મારો ભાઈ ભાઈ ની પરમેશ્વર, હું હું મોટો સૌ ભાઈ થી, તમ તારે મારો મારો મૂકી દો, બરોબર ને.
હા હા બરાબર ને, તમે જે વાતચીત કરો એ મૂકવું છે ને આપણે?
હા, એ મૂકો.
હા, કાંઈ વાંધો નહીં, ચાલુ રાખજો.
એટલે આપડા લાયક હોય ને તો કેજો તમ તારે. પ્રજાપતિની દીકરી હોય ને તોય ભલે, બીજા કણબીની હોય તોય ભલે, બ્રાહ્મણ હોય.
હા,
હા, બરોબર.
બરાબર છે. બસ, શું નામ છે ભાઈનું?
ભાઈ નો રમેશભાઈ,
આખું નામ બોલો છે. રમેશભાઈ
રમેશભાઈ ગોરધનભાઈ.
ભાઈ ગોરધનભાઈ
હમ પ્રજાપતિ.
પ્રજાપતિ.
હમ
બરાબર છે. કયું ગામ છે તમારું?
સુરેન્દ્રનગર.
અચ્છા,
હમ
નગર.
કોનો ફોન આવ્યો? કેમ ઉપાડવાનું પાછો? બે લાલ લાલ છે, બે લાલ લાલ કેમ ઉપાડવાનું?
કેમ કપાઈ ગયો તો?
તમે કાપ્યો હતો.
<laughs> મહેનત કાપ્યો, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
એવું?
એટલે તમે પ્રજાપતિ સમાજમાંથી છો?
હા હા, પ્રજાપતિ તે.
બરાબર છે, બરાબર છે. કેટલી ઉંમર છે ભાઈની?
હા, ગામડે છે. ઉંમર ત્રીસ વર્ષ છે એમની.
અચ્છા, ત્રીસ વર્ષની છે. કામ શું કરે છે ભાઈ?
હા, કામમાં તો કઈ કરતા નથી, અમે તો વાડી જમીન છે એ બધી ભાગી આપી દીધી હે અને બેઠા બેઠા ખાવી છીએ.
એમ, વાહ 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 વાહ. કેટલીક આવક કેટલી થાય?
આવક ત્રણ ચાર લાખની.
એમ મહિને વર્ષની ચાર ચાર લાખની આવક થાય?
હા હા હા, ચાર પાંચ લાખની આવક ખરી.
હે, પાંચ લાખની આવક થાય.
હા, એમ જમીન છે ઘણી અમારે.
હે, કેટલા વીઘા છે?
આમ સાઠ વીઘા.
હે, વાહ વાહ, બરાબર છે બરાબર છે.
હમ. એટલે મેં તો ભાગ્યું દઈ દીધી બધી જમીન ને અમે શહેરમાં રહેવી.
વાહ વાહ વાહ, બરાબર.
ક્યારેક ક્યારેક અઠવાડિયે દસ દી ગામડે આવી છે, શું કરે છે ભાગ્યા, કામ કરે છે, શું આવ્યું છે શું નહીં જોવા.
એમ એટલે તમે સુરેન્દ્રનગર રહ્યો છો અને ખેતી છે એ ક્યાં ગામ છે?
કોઈ ગામ સુદામડા.
સુદામણા.
હા, આ આપણે સ્થાન પાસે, એટલે સાયલા પાસે, સાયલા તાલુકો લાગે.
અચ્છા, સુદા સાયલા પા સુદામણા ગામ.
હા હા, સુદામડા.
વાહ વાહ,
એમનું નામ મને આવડે છે, મારી પાસે લખેલું.
બરાબર છે. હવે તમે જે વાત કરો છો અત્યારે એ જ નંબર આપણે નાખવાનો છે ને, મોબાઈલ નંબર?
હા હા, મારો જ તે પોતાનો.
બોલો જે નંબર.
નેવાસી એંશી
નેવાસી એસી ઓગણચાલીસ
એંશી ઓગણચાલીસ અઠ્યાવીસ જીરો નવ.
અઠ્યાવીસ જીરો નવ.
હા
બરાબર છે. પછી ભાઈના ત્રીસ વર્ષ છે, તો સગાઈ લગ્ન કે એવું થયેલું છે અગાઉ ક્યારેય?
હા, એક એકદમ લગ્ન કર્યા હતા.
અચ્છા, લગ્ન કર્યા હતા, તો એમાં શું વાંધો આવ્યો?
હા, એમાં તો અહીંયા તો અમે ઓલા દલાલ હસ્તક કર્યું હતું ને એટલે.
લે લે લે, એવું થયું?
હા, એટલે પછી પૈસા પડી ગયા એ તો
તો કેટલા પૈસા આપ્યા તમે?
એના આપ્યા લાખ રૂપિયા.
ઓહો હો, લાખ રૂપિયા આપ્યા?
હા,
અરે રે રે રે, પછી કેટલા ટાઈમ બેન કેટલો ટાઈમ રહ્યા?
દસ દી રહ્યા. મારા બા હતા ને બા બા ની પાંચમ, મારા બા ગુજરી ગયા ને પાંચમ આવીને પાંચમ કરીને વી ગયા.
અરે અરે અરે, દસ દી રોકાણ લાખ રૂપિયા લઈ ગયા, તો લાખ રૂપિયા તમે કે દીકરીને આપ્યા હતા કે એના કોઈ દલાલ હતા એના હસ્તે?
હમ. દલાલ હતા એમના હસ્તક આપ્યા હતા.
હા, તો પછી દીકરું, હા હા, પછી બાનું કરીને ગઈ છે ને કે મારે જવું છે એવું કઈ, કઈ રીતે ગયા?
હમ. નરોડા. એ તો કેતા હતા કે બે દી રહીને આવતી રહીશ, પછી આયા નહીં.
લે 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 લે
પછી મારા ભાઈ ત્યાં તેડવા વહી ગયો, બે દી રોકાણો, પછી પાંચ દી નો વધારે કર્યો, પછી પાંચ દી નો આવ્યા.
લે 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 લે, અરે અરે,
હા, આપડે કઈ જો એક કઈ કરવા નથી, બે જણાને રસોઈ બનાવીને બે જણાને ખાવા પીવાનું અને લુગડા લતા એ ધોવાનું, બસ શાંતિ જમી કરીને સુઈ જવાનું ને એવું બધું કામ.
બરોબર છે. ભાઈ
આપડે કોઈ દાડીએ ના જવાનું, વાડીએ ના જવાનું.
ભાઈઓ કેટલા?
ભાઈઓ અમે તો આમ તો પાંચ છીએ, પણ અમે બે ભાઈઓ ભેગા રહી.
બરાબર.
મારા બા બાપા બે ગુજરી ગયા ને પછી અમે બે ભાઈ ભેગા જ રહી છીએ.
પછી બેનબા કેટલા?
બે નું ચાર છે, એક પાછા થયા, ત્રણ થયા, બધા કામ ઉકલી ગયા.
ઓહો, અચ્છા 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 અચ્છા.
આ એક ભાઈ નું કામ જ બાકી રહી ગયું છે.
એમ બધા ટૂંકમાં નવ ભાઈ બેન છે, એમાં બધાનું થઈ ગયું છે, આ એક ભાઈ જ બાકી છે.
હા, બધાનું આ એક આ એક ભાઈ નું કર્યું હતું પણ એમાં નો સસ્તે થયા, એટલે પછી આપણે હવે દલાલ નું બંધ રાખ્યું કે આપણે એવું નથી કરવું.
બરોબર છે. ઓહો, બરાબર છે. પછી મા બાપા?
મારા બાપા ને બા બે ગુજરી ગયા, એક બાર એક ને આઠ વર્ષ થયા, એક ને બાર મહિના થયા.
ઓહો હો હો, બરોબર છે બરોબર છે,
હમ. અત્યારે બધું હાથે રાંધી ખાઈ ને એવું બધું કરવી છે.
સમજાઈ ગયું. પછી તમે ઓલા દલાલને વાત ન કરી કે ભાઈ ઓલા લાખ રૂપિયા તો લાવો, બાઈ તો વહી ગઈ એમ કે?
ના ના, એ તો કઈ દેતા જ નહીં, જવાબ નહીં દેતા ને.
તો એ શું કે જવાબ દો તો પૂછો તો શું કે છે?
દેતા જ નહીં જવાબ, ઠામકો ફોન જ ના ઉઠાવતા.
એટલે એટલે ક્યાં તમારે સુરેન્દ્રનગરમાં જ હતા કે બીજા ગામના હતા?
નરોડા.
અચ્છા, એ નરોડાના હતા.
હમ.
ઓહો હો, ગજબ કર્યો. તો એ તમને કોન્ટેક્ટ કોને કરાવ્યો હતો કે એ સામેથી અહીંયા કીધું હતું, કઈ રીતનું થયું હતું?
હા, એ તો અમારે એક બાવળાના બહુ છે ને, એમના હારે કોન્ટ્રાક્ટ થયા હતા, આપણે એમ તો કોઈ ઓળખતા નતા.
હા બરોબર છે, એટલે એના થ્રુ કોન્ટેક્ટ થયો.
બરોબર. હા હા, વાયા વાયા સમજ્યા ફોન થી.
અને હા, બેન જે ભાષા હતા એ હિન્દી ભાષા હતા કે ગુજરાતી હતી?
હા, એવું છે. એ તો ગુજરાતી હતા ને પ્રજાપતિ જ હતા, પણ એ આમ બીજી હાંખના હતા ને એટલે વાટલિયા ઘાટલિયા કે.
હે હે હે,
હા, પણ એમાં કઈ બહુ મને જામ્યું નતું, પછી મેં બહુ ભી ન કરી અને જવા દીધું બધું.
સમજાય સમજાઈ ગયું સમજાઈ ગયું.
હા,
એટલે એ ક્યાં ગામના ક્યાં ગામના હતા એ બેન?
નરોડા ના જ.
હે, નરોડાના જ હતા?
હા, નરોડાના.
ઓહો હો, બરોબર છે બરોબર છે.
હમ.
હમ હમ હમ.
હા હા.
પછી અહીં તમારું સુરેન્દ્રનગરમાં મકાન છે, માલિકીનું છે?
ના, મારું પોતાનું છે. આહાડી બીજ ના દી, આહાડી બીજ ના દી તે માટલી મૂકી.
એમ. હે, નવું બનાવ્યું?
હા, મિસ હા, નવા મકાન રાખ્યા રોકડેથી.
એમ, નવું મકાન લીધું.
હા.
બરાબર છે. એ કઈ રીતનું, કેટલા ફ્લેટ છે કે ઓમ ટેનામેન્ટ છે?
ના, પાથરું પાથરું મકાન આપણે કેમ બનાવી મકાન ધાબા બંધ.
બરાબર છે, ટેનામેન્ટ ટેનામેન્ટ, આ ઉપર નીચે.
હા, એ હા એ રીતે.
વાહ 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 વાહ.
હમ.
કેટલા રૂમ વાળું છે એ મકાન?
એ રૂમ તો એક જ છે, આપણે સલંગ કેમ આવે એસી વારનું બાંધકામ આવે.
બરાબર છે.
હા, એ રીતે પાથરું મિસ્ત્રીનું મકાન હતું, ફર્નિચર સાથે લીધું.
વાહ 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 વાહ, બરાબર છે બરાબર છે.
હા, આપણે બીજો માળ કરવો હોય તો ઉપર આપણેથી થાય.
એમ, ઉપર આપણી જ માલિકી.
હા, માલિકી આપણી જ તે બધી.
વાહ વાહ વાહ, બરાબર છે બરાબર છે.
હમ.
પછી તમારા એ નાના ભાઈ છે ને, તો તમે શું કામ કરો છો?
હા, કઈ એમે બે ભાઈ કઈ કરતા જ નથી, વાડીએ આંટો મારો જઈ જ તે.
હે, <laughs> વાહ વાહ, બરોબર છે.
હા, મેં દસ વર્ષથી કામ છોડી દીધું.
કામ છોડી દીધું, બરોબર છે. એટલે ખાલી મેનેજમેન્ટ જ કરો જમીનનું.
હા, મારા બાપ. હા, હમ, બસ એ વાડીએ આંટો મારવા જવાનો, આઠ દસ દી આવી અને આંટો મારીને પાછા આવ્યા જઈ, પાછા છ ની બસમાં પાછા રિટર્ન સુરેન્દ્રનગર ભેળા.
વાહ વાહ વાહ, પાછા વહી ગયા. સરસ. એટલે કાંઈ કામની કાંઈ ટૂંકમાં જરૂર નથી, કારણ કે ખેતી છે અને સરસ મજાનું બધું મેનેજમેન્ટ કરો છો, એટલે તમારે કોઈ પ્રોબ્લેમ નથી.
હા, નહીં, કોઈ પ્રોબ્લેમ નહીં, કોઈ જાતની.
બરાબર છે બરાબર છે. કેટલું ભાઈ ભણ્યા ગણ્યા કેટલું?
દસ ચોપડી.
હે, દસ ચોપડી ભણ્યા છે.
હમ. બધા દસે દસ જ ભણ્યા છે, કોઈ એક નવ એક ભણેલો હોય બાકી.
અચ્છા, હા બરોબર છે, સમજાઈ ગયું.
હા, બે ત્રણ તો મેં ભાઈ છે દસ ચોપડી ભણેલા.
એમ, બરોબર છે.
હા, હું દસ ભણેલો, આ ભાઈ.
પછી ભાઈને કોઈ શરીરમાં કાંઈ ખામી ભાઈને? હા હા, ભાઈને કાંઈ શરીરમાં કાંઈ ખામી?
હા, કોઈ જાતનું ટેન્શન નહીં.
એમ એમ
કોઈ હજી દવા લીધી નથી અમે આટલા બધા પૂજા તો.
હે હે વાહ ભાઈ વાહ વાહ, નિરોગી,
હા હા, નિરોગી ભગ માતાજીની દયા કહેવાય.
અસીમ કૃપા કહેવાય ભગવાનની.
અને માવતીની કંઈક આપણી પુનાઈ.
અચ્છા અચ્છા, માવતરની પુનાઈ કહેવાય.
હા હા
વાહ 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 વાહ, બરાબર છે બરોબર છે, તમારી વાત સાચી છે.
હા. એટલે કાલ વિડીયો પરમ દી આવ્યો હતો ને એટલે મેં ફોન કાગળિયામાં લીખીને રાખ્યું હતું તમારું નામ ને બધું.
અ હા જી, સરસ, સારું કર્યું સારું કર્યું.
હા, પણ કાલ જો ફોન કર્યો હોય તો વળી મેળ આવી જાત તમારો.
હા હા હા, પણ એવું કાંઈ ન હોય, તો બધી કિસ્મતની વાતો હોય છે. આપણે બધી વાતો કરીએ પણ હરી કરે સો હોય, સમજ્યા?
હા હા
બસ.
હા હા હા
હા હા. હવે ભાઈનો એક મને ફોટો મોકલી દેજો અને ખાસ કરીને ફ્રોડ કોલથી એક સાવધાન રહેજો.
હા હા.
કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે ફોન ઉપર, તો ક્યાંય પૈસા ટકાનો કોઈ હારે વ્યવહાર નહીં કરતા.
ના ના,
અને તમે પ્રજાપતિ સમાજમાંથી છો તો તમારે કોઈ બીજા સમાજ ચાલે કે પ્રજાપતિમાં જ ગણતરી છે તમારી?
આવું બ્રાહ્મણ હોય તો ચાલે.
એમ એમ, બરોબર છે બરોબર છે, સમજાઈ ગયું સમજાઈ ગયું.
હા, પ્રજાપતિ હોય, કણબી હોય, બ્રાહ્મણ હોય, બસ એ સમાજમાં અમારે કરવાનું.
બરાબર છે બરાબર છે બરાબર છે. આટલા સમાજ હોય.
કોઈ વાણિયાની દીકરી હોય તો ચાલે.
અચ્છા અચ્છા અચ્છા, બરોબર છે.
હા
એટલે આટલા સમાજમાં તમારે ગણતરી છે, બરાબર છે.
હા હા હા.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. અને બીજું, આપણે કોઈ છૂટું થઈ ગયેલું હોય, કોઈ વિધવા પાત્ર હોય, હારે કાંઈ સંતાન કે એવું હોય તો એવું ચાલે કે ન ચાલે?
ના, સંતાન હોય તો અમારે શું છે, જે એક આ ભાઈને ચાર ફેરા જ ખાલી મેં ફેરવ્યા હતા.
એમ, બરાબર છે બરાબર છે.
હા, બીજું કઈ કર્યું નતું, એટલે સંતાન ન હોય તો ચાલે.
ઓકે ઓકે, બરાબર છે.
હા,
એટલે કાંઈ હારે સંતાન હોય ને તો ન હાલે, બાકી તમને કાંઈ પ્રોબ્લેમ નથી.
નથી. હા
પછી તમે અત્યારે મારી સાથે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, તો તમને કાંઈ પ્રોબ્લેમ નથી ને?
હા હા. ના ના, આપણને શું પ્રોબ્લેમ હોય?
ઓછે. પછી ભાઈને કાંઈ પ્રોબ્લેમ નથી ને?
ના ભાઈ, ભાઈને શું પ્રોબ્લેમ હોય?
ઓકે, કોઈ વાંધો નહીં. પછી આપણે ચેનલ ઉપરથી ઓડિયો ડિલીટ નથી કરતા, બરાબર ને?
હા હા. એટલે એમાં શું નામ આવે અમારું?
તમારું નામ આવશે, ભાઈનો ફોટો આવશે, બધું વ્યવસ્થિત આવશે, તમારો મોબાઈલ નંબર આવશે.
ફોટો આપણે ના મોકલવો, ફોટો નહીં મૂકવાનો, ફોટો નહીં મૂકવાનો, બરાબર.
આ આ તો ના, આ તો કાંઈ વાંધો નહીં, આપણે ફોટો નહીં મૂકીએ, નથી મૂકવો.
હા હા હા, ફોટો નહીં મૂકવાનો.
ઓકે ઓકે, કોઈ વાંધો નહીં, આપણે ફોટો નહીં મૂકીએ અને નંબર આવશે, બરાબર છે, અને ભાઈનું નામ આવશે, બરાબર છે.
હા, ખાલી નંબર જ આવવો પડે. હા હા હા.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકીએ અને ભાઈને સારામાં સારું પાત્ર મળી જાય.
ખરો વાંધો.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.